નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. તે મારું નાક કપાવ્યું, હું તારું કાપીશ કહીને ગોંડલમાં પતિએ પત્નીનું છરીના ઘા મારી મોત નિપજાવ્યું.
ગોંડલમાં ગઈકાલે મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં પતિના હાથે પત્નીની હત્યા થઈ છે. તે મારું નાક કપાવ્યું, હું તારું કાપીશ તેમ કહી પત્નીને છરીના ઘા મારી પતિએ હત્યા નિપજાવી હતી. ગોંડલ સરકારી હોસ્પિટલ સામે માતાજીનો માંડવો ચાલતો હતો ત્યાં ખૂની ખેલ ખેલાયો હતો. મૃતક મનીષાબેનને 15એક દિવસ પહેલા પતિ દિનેશ ડાભી સાથે ઝઘડો થતાં દૂરના માસિયાઈ ભાઈ સાથે અમદાવાદ જતી રહી હતી. 2-3 દિવસ પહેલા મનીષાએ જ દિનેશને ફોન કરી તેડી જવા કહેલું. તેની પત્નીએ માસિયાઈ ભાઈ સાથે જઈ સમાજમાં નાક કપાવ્યું તેમ દિનેશ માનતો હતો, જેથી છરીના ઘા મારી ફરાર થઈ ગયો હતો. આ અંગે પોલીસ સૂત્રો અને મૃતકના પરિવારજનો પાસેથી મળેલી વિગત મુજબ મનીષાબેન દિનેશ ડાભી, ઉંમર વર્ષ 24, રહે વોરા કોટડા રોડ, પંચપીરની દરગાહ પાસે, ગોંડલને ગઈકાલે મોડી રાત્રે લોહીલુહાણ હાલતમાં ગોંડલ સરકારી દવાખાને ખસેડાયા હતા, જ્યાંથી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં રિફર કરાયા હતા, જ્યાં સારવારમાં મનીષાબેનનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં ગોંડલ સિટી પોલીસ મથકના પીઆઈ ડામોર અને તેમની ટીમ દોડી ગઈ હતી. પૂછપરછ કરતા જાણવા મળેલ કે ખુદ મનીષાબેનના પતિ દિનેશે છરીના ઘા માર્યા હતા અને પછી ફરાર થઈ ગયો હતો. હવે હું તારું નાક કાપીશ, છરીના ઘા મનીષા ભાગવા જતા દિનેશ મનીષાના વાસામાં છરીના ઉપરા ઉપરી પાંચેક ઘા ઝીકી દીધા હતા અને ત્યાંથી ભાગી ગયો હતો. પીઆઈ ડામોર અને તેમની ટીમે દિનેશ જીતુ ડાભી સામે હત્યાનો ગુનો દાખલ કરી તેની શોધખોળ હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.